લ્યો, નવરા થઈને બેસી ગયો ને હવે.
તો શું કરીએ તાર?
તો તમે રોધવાનો ટાઈમ છે, રોધવા વધવા નહીં?
રાંધીએ, રાંધવાનું છે ને આખી રાત શું કરવાનું?
એટલે આખી રાત રોધવામાં કાઢવાની એમ?
તો રંધાય હે, તમે ભૂખ લાગી હે?
તો ભૂખ તો લાગે જ ને. લે, ભૂખ ના લાગે? ખાવાનો ટાઈમ થાય, ભૂખ ના લાગે?
તો પણ હજુ વાર, હજુ તો વાર હે ઘણી. કેટલા વાગ્યા હે?
પણ સો વાગ્યા પણ તમે અત્યારે રોધવાનું લેશો એટલે હાથ હાડા હાથ થાય કે ના થાય?
છ વાગ્યા હે. તારે ખાતા નહીં વેલા, મોડા મોડા ખાવ ખાવ આરતી પછી.
છ આરતી એટલે આરતી સાત વાગે આરતી પતી જાય મારે.
થાશે વાંધો, તમારે હાલ તો નહીં ખાવું?
હાલ તો નહીં ખાવું, પણ આમ બેઠો એટલે કોઈક નવું કામ કરો, કોઈક સીબ્બા બેહો.
તો બસ તાર સીબા બે જઈએ.
પચાસ સીબ્બા રોધવા ટાઈમ સીબ્બા બેહવાનું?
નહીં સીબા,
સીબ્બું નહીં તો લેવીને મેલ્યું મશીન.
આ સીબું નહીં, સીવીશ સીવીશું કાલ કાલ બાર સીવીશ.
ખોટી જગ્યા રોકાજો. કાલે મુહૂર્ત જોઈ આલું,
જોઈએ મુરત જોતા આવડે જ છે તમને, જુઓ
મુહૂર્ત જોઈ દો.
હો થાય.
વાત હે, ભૂખ લાગી હે? તા ભૂખ લાગતી જ નહીં.
ભૂખ તો લાગતી જ નહીં.
મને લાગે છે ને હું
તમને લાગે તો બનાવીને ખવડાવીશું, બનાવીને ખવડાવવું તો પડશે જ.
તો પછી બનાવો. શું બનાવવાનો વિચાર?
શું બનાવ? તમે કઈ બનાવું?
અમે કહીએ ફાઇનલ સાચું?
હાચું હાચું,
પછી કે તૈયારી કરીને મેલી એવું ના કહેતી.
તમારે ખાવું એ બનાવું, બોલો.
સાચું કહે ને? પણ હું વિડીયો ઉતારીને હો, વિડીયો ઉતારીને બંધ બતાવે બધા કે જો આ બોલે હું કરે હું.
હાચું. હા, સારું બતાવો.
તો એક કામ કરો, વટાણા બાફો, બટાકો બાફો.
સેવ છે એ કે ખાવાની વસ્તુ છે?
હા લે જો, તો એક કામ કરો, ચા
એવું કઈ ના થાય. તાર ભાખરી થાય, ખીચડી થાય, પછી પેલું શું કહેવાય, પૌવા થાય. અત્યારે સાંજના ટાઈમે બધું ઈ જ થાય.
ત્રણ ત્રણ ઓપ્શન આલે એમ, ભાખરી, ખીચડી ને બટાકાનું શાક.
હા, અત્યારે એમ કે સાંજના ટાઈમે ફોરો ખોરાક ખવાય, એમ તો ભાખરી ભારે કહેવાય, ભારે કહેવાય ભાખરી.
ભાખરી ફોરી કહેવાય એમ. હા, બનાવવું નહીં કયો ને, ચેન ચાલા છે તમારા, બીજું કોઈ નહીં. જો ભાઈ, હોજ પણ એટલે ખાવાની પોડાકૂટ હોય. ઓપ્શન આલ્યો ભાખરીનું, બટાકાનું ને હાનું ખીચડીનું. હવે ખીચડી ખાવાની વસ્તુ હો.
પૌવા
હા, બટાકા પૌવા લ્યો,
બધું ખવાય.
બટાકા પૌવા. આમ તો બટાકા પૌવા ભાવે હો.
તાર બટાકા પૌવા બનાવી દે.
ખીચડી વઘારેલી જ ભાવે. હાદી ખીચડી પણ હાદી ખીચડીની કઢી બનાવો તો.
હા, તે બધું જે કોઈ બનાવ હેડો.
જો હું આ હું બનાવે તમે વિડીયો મોકલે આ રીતના બનાવીને.
હા, તે મોકલ.
ખીચડી કઢીનો પ્રોગ્રામ, પ્રોગ્રામ પૌવાનો પ્રોગ્રામ છે, જોઈએ હું બનાવે.
પૌવા
ખીચડું જ બનશે, મને ખબર છે. ખીચડું જ બનશે ને
પૌવા પૌવા બનાવીશ ફાઇનલ.
ફાઇનલ પૌવા એવું જોઈએ, જો ના બને પછી તારી વાત.
હવ ખીચડી કઢી બનાવે, ખીચડી કઢી જે બનાવો એ બનાવી.
ના, ખીચડી કઢી કાલ રાખ, કાલ આવવાના હે ને મહેમાન, કાલ ખીચડી કઢી કાલ રાખ.
બસ તાર ખાવાનું વિચાર.
હારે ખાવામાં શું બનાવવામાં વરી પેલું હોય, બનાવે એટલે ફટ દે થઈ જાય.
સારું, તો મિત્રો આ વિડીયો જોજો હો, તમે બતાવી મૂકો આમાં શું બનાવ્યું શું નહીં બનાવ્યું, બરાબર? તો બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય માતાજી.